નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા સુરતના ભેસ્તાન વિસ્તારમાં ભીંડી બજારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હતી. જે લસ્સી ગેંગ જે આ વિસ્તારમાં સક્રિય હતી તેમનો જે આતંક હતો ને આ લસ્સી સલમાન ગેંગ આટલેથી નથી અટકી, એક સગીરને મોતને ઘાટ ઉતારી દીધો. જી હા, સગીરનો વાંક એટલો હતો કે આ જે સલમાન લસ્સી ગેંગના આરોપીઓ હતા તેમાંથી એક આરોપીને સગીરે ઠપકો આપ્યો ને આના જ કારણે સલમાન લસ્સી ગેંગનો અહમ ઘવાઈ ગયો ને એ હદ સુધી તેમના પર શૈતાન સવાર થઈ ગયો કે તેમણે શકીલ નામના સગીરની સરા જાહેરમાં લોખંડના પાઇપો અને છરી વડે હુમલો કરીને તેમની હત્યા નિપજાવી દીધી. આ ઘટના બાદ આરોપીઓ છે તે ફરાર થઈ ગયા હતા અને આ મામલે સ્થાનિક ભેસ્તાન પોલીસ સ્ટેશને જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આરોપીઓ સામે હત્યા અંગેનો ગુનો પોલીસે દાખલ કર્યો છે અને તપાસના ધમધમાટની શરૂઆત કરી હતી. આ તપાસના ધમધમાટ દરમિયાન આરોપીઓ છે તેમનો જ્યારે સરઘસ કાઢવામાં આવ્યું ત્યારે હાથમાં અને પગમાં ફ્રેક્ચર હોય, પટ્ટીઓ દેખાતી હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા છે. હવે આ બાબતના સંદર્ભમાં આપણે એક સમય એવો વિચાર આવતો હશે કે શું પોલીસે આટલી હદે એમને માર્યો, એટલી ટાટિયા તોડ સર્વિસ થઈ છે કે તેમને હાથ પગમાં ફ્રેક્ચર આવી ગયું? પણ વાત કંઈક અલગ જાણવા મળી. અમે સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર સાથે વાતચીત કરી ત્યારે એવું જાણવા મળ્યું કે ભેસ્તાન ખાતે આ જે આરોપીઓ છે તેમણે જ્યારે શકીલ ઉપર હુમલો કર્યો આ દરમિયાન તેમના હાથ પગમાં ફ્રેક્ચર થયું હતું ને ત્યારથી ફ્રેક્ચર હોવા છતાં તેઓ નાસ્તા ફરી રહ્યા હતા અને ત્યારબાદ ત્યારબાદ પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે આરોપીઓને ઝડપી પાડ્યા અને ઘટનાનું આરોપીઓને સ્થળ ઉપર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. એ દ્રશ્ય સામે આવ્યા છે. પહેલા આ દ્રશ્ય જોઈ લો.
ઓલાને જરાક બહાર કાઢો.
આપણે જે દ્રશ્યમાં જોયા, આ મામલાના સંદર્ભમાં પોલીસ અધિકારીઓનું પણ નિવેદન સામે આવ્યું છે, એ નિવેદન સાંભળો.
હત્યાનો આરોપી પકડવામાં આવ્યો છે. શું આખી વિગત છે? શું હતું કારણ હત્યાનું?
ગત તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસના રોજ મોડી રાત્રે લગભગ અગિયારથી સાડા અગિયારના સુમારે અત્રેના ભેસ્તાન પોલીસ સ્ટેશન કે જે જે ડિવિઝન અને ઝોન સિક્સ હેઠળ કાર્યરત છે, તેમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ હતો.
બનાવની વિગત એવી છે કે બનાવના ફરિયાદી ગુલામ સાદિક સુહિલ ગુલામ સાદિક શેખ ઉર્ફે અલ્લુ નાઓએ તેમની ફરિયાદમાં જણાવેલ હતું કે સામેવાળા ચાર આરોપીઓ તેમની પર જૂની અદાવત રાખીને સમાધાન માટે બોલાવી હુમલો કરેલ હતો, છરીથી હુમલો કરેલ હતો, જેમાં તેમના એક ફરિયાદીના મિત્રનું મૃત્યુ પણ ગયેલ છે. આ બનાવ બાદ ગત તારીખ ચોવીસ દસ બે હજાર પચીસના રોજ વહેલી સવારે તરત ફરિયાદ દાખલ કરીને અત્રેના પોલીસ સ્ટેશન ખાતેથી આરોપીઓને પકડી પાડવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલ હતી, જેમાં કુલ્લે ચાર ટીમ બનાવી તેને વિવિધ પીએસઆઈ તથા પીઆઈના નેતૃત્વ હેઠળ આરોપીઓને પકડવા માટે રવાના કરવામાં આવેલ હતા. તેમજ ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સને પણ કાર્યરત કરી દેવામાં આવેલ હતું. ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના પ્રતાપે બાતમી મળતા આ આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓને હાલ ઝડપી પાડવામાં આવેલ છે.
સાહેબ, આરોપી ક્યાંથી પકડાયા અને જે ઝઘડા છે ક્યારનો કંઈ કે?
આરોપીઓને શહેરના તેમજ શહેર બહારના વિવિધ ભાગમાંથી પકડી પાડવામાં આવ્યા છે. આ આરોપીઓ પૈકી ઇમરોઝ ઉર્ફે દાલ ચાવલ પર સુરતના વિવિધ પોલીસ સ્ટેશનમાં ચાર ગુના દાખલ છે. અરબાઝ ઉર્ફે બાબા પઠાણ પર સુરતના વિવિધ પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ છે અને સલમાન મિર્ઝા ઉર્ફે લસ્સી ઉપર સુરતના વિવિધ પોલીસ સ્ટેશનોમાં બાર જેટલા ગુના દાખલ છે. આ ઉપરાંત ફરિયાદી સોહેલ ગુલામ સાદિક શેખ ઉર્ફે અલ્લુ પર પણ શહેરના વિવિધ પોલીસ સ્ટેશનમાં નવ જેટલા ગુના દાખલ છે અને વધુમાં અન્ય આરોપીઓ આમાં કોઈ સામેલ છે કે કેમ અને તેમની પર કોઈ અન્ય ગુના દાખલ છે કે કેમ તે દિશામાં પણ પોલીસની તપાસ ચાલુ છે.
આજે સમગ્ર ઘટના સામે આવી છે, જેમાં સલમાન લસ્સી ગેંગનો આતંક સામે આવ્યો છે. આમાં જે ત્રણ આરોપીઓ છે તેમની સામે હત્યા અંગેનો પોલીસે ગુનો દાખલ કર્યો છે, જેમાં મુખ્ય આરોપી સલમાન મિર્ઝા હોવાની વિગત સામે આવી રહી છે ને ઇફરોઝ દાલ નામ ચાવલ નામનો જે આરોપી છે તેની પણ પોલીસે ધરપકડ કરી છે અને તેમને જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ હાથ ધરી છે. તેમની સામે ગંભીર કલમો હેઠળ અગાઉ પણ ગુનાઓ નોંધાયેલા હોવાની વિગતો પોલીસ તપાસમાં સામે આવી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે આવી જ ક્રાઇમથી જોડેલી સ્ટોરી જોવા માટે Mahamanthan Mantavya News જોતા.